શું કહેશો? તમે પણ આવ્યા છો, છાવણીની મુલાકાત લીધી છે, શું કહેશો ગૌચરની જમીન બાબતે?
ગાય માતા કહેવાય પણ છતાંય ગાયની જમીનો આપી દેવી. સરપંચ એટલે એક ગામના પ્રમુખ જવાબદાર વ્યક્તિ તરીકે કલેક્ટરના પાવર સાથે એને બેસાડવામાં આવે છે બંધારણીય રીતે, છતાં પણ સરપંચની કોઈ પણ જાતની ઠરાવની મંજૂરી લીધા વગર ગૌચરની દસ એકર જમીન કોઈ વિકાસના નામે એક ભાજપના ટ્રસ્ટીઓને આપી દેવામાં આવી, ખૂબ દુઃખની વાત છે. બે દિવસથી લોકો ઉપવાસ પર બેઠા છે, છતાં સુધી હજુ કલેક્ટરશ્રીએ કે કોઈએ પણ જવાબદાર વ્યક્તિ તરીકે આ લોકોની પૂછતાછ કરી નથી, શું તકલીફ છે એની કોઈ વાત કરી નથી. અને તમે જોઈ શકો કે અહીંયા આજુબાજુ કોલેજો આવી છે, રાજકોટનો રીચ એરિયા દિવસે દિવસે બનતો જાય છે, વીઘાના દિવસે દિવસે ભાવ વધતા જાય છે. તો ભાજપના લોકોએ અત્યારથી જ જમીનો લઈને ક્યાંક ને ક્યાંક જમીનો ઘટાડીને પોતાનો વિકાસ કરવાનો પ્રયાસ છે.
હાર્દિકભાઈ, જેના પર આક્ષેપ છે પ્રશાંતભાઈ, તે પણ યુવા મોરચાના રાજકોટ જિલ્લાના પ્રમુખ છે, શું કહેશો?
દેખો, પ્રશાંતભાઈ હોય કે વિજયભાઈ રૂપાણીના ભત્રીજા હોય, એ બધા ભેગા મળીને આ કામ કરી રહ્યા છે. જ્યારે કોઈ જમીન લેવાતી હોય, ખાસ કરીને ગૌચરની, તો એની અંદર એક વ્યક્તિ ઉપર આરોપ ના હોય, એમાં આખે આખી ચેનલ જ હોય, એમાં કલેક્ટરે સામેલ હોય, મામલતદારે સામેલ હોય. તો તમે એકથી તો કાંઈ થતું ના. વિજય રૂપાણી થોડા એમ કે ભાઈ જાઓ જઈને જમીન આપી દો, કલેક્ટરનો ભાગ તો હશે ને, મામલતદારનો તો કોઈક ભાગ હશે ને. તો આખે આખી ચેનલ છે, એ ચેનલને જવાબદાર સમજીને યોગ્ય પગલાં લેવા પડે.
હાર્દિકભાઈ, આ લોકો બે દિવસથી ઉપવાસ ઉપર બેઠા છે, સાતથી આઠ લોકો આમરણાંત ઉપવાસ કરે છે. આવનારા દિવસોમાં તમે કઈ રીતે મદદ થઈ શકો, તમારો કઈ રીતે ફાળો રહેશે?
દેખો, પહેલાં તો મેં પણ અઢાર દિવસના ઉપવાસ કર્યા, એટલે મેં તો એવું કીધું છે કે ઉપવાસ ન કરવા જોઈએ, પણ ગામના લોકો મજબૂત છે એટલે સ્વાભાવિક રીતે જ્યાં જરૂર પડે ત્યાં હું એમની સાથે છું. આજ એક દિવસ માટે નહીં, કેમ કે હું કોઈ પણ લડાઈ લડું છું તેમાં જ્યાં લગી સફળતા ન મળે ત્યાં સુધી લડવાની ધારણા સાથે જ લડતા હોય છે, ચાહે સામાજિક રીતની લડાઈ હોય, ચાહે ખેડૂતોની હોય, કોઈ પણ. તો પહેલી તો પ્રાથમિકતા એ છે કે કલેક્ટરે પોતાની જવાબદારી વારંવાર એટલા માટે કલેક્ટર કહ્યું કે કલેક્ટરની મંજૂરી વગર આ જમીન અપાઈ ન હોય, તો કલેક્ટરની મંજૂરી સાથેની આ જમીન અપાઈ છે. કલેક્ટરે સૌથી પહેલાં દખલગીરી કરીને જે પણ કોઈ જીઆર ગવર્મેન્ટ તરફથી ગૌચર જમીનના છે અથવા જે પણ તમે ટ્રસ્ટીઓને જે રીતે જમીન ફાળવવાની વાત કરી છે એ પહેલાં બધું સ્ટોપ કરવામાં આવે. અને ભાજપના નેતાઓ કે ગરીબ તો છે નહીં કે ગૌચરની જમીન આપવી પડે, બહુ પૈસાવાળા હોય તો જમીન ખરીદીને કરો ને લોકોનો વિકાસ, શું કામ ગૌચરની જમીન આપવી પડે? તો કહેવાનો મતલબ કલેક્ટરે પ્રાથમિકતા જવાબદારી સમજીને આ તમામ વસ્તુ પર રોક લગાવવી જોઈએ અને ગામના સરપંચને આદેશ આપવો જોઈએ કે જેટલી પણ ગૌચરની જમીન છે એને બાઉન્ડ્રી વોલ કરીને એ જમીન ગામ જોડે રાખવામાં આવે.
તો જે રીતે છેલ્લા બે દિવસથી હું ફરીથી આપને આ દ્રશ્યો બતાવવા માંગીશ કે જે ગ્રામ લોકો છે તે ઉપવાસ ઉપર બેઠા છે અને ક્યાંક ને ક્યાંક જોવા જઈએ તો અત્યારે ઇન્દ્રનીલ રાજ્યગુરુ અને Hardik Patel દ્વારા આ ઉપવાસી છાવણી છે તેની મુલાકાત લેવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક સરકાર સરકાર પર આક્ષેપો કરવામાં આવી રહ્યા છે કે તમામ જે દોષિતો હોય અથવા તો જેણે પણ આ કૌભાંડ આચર્યું તેની સામે તાત્કાલિક તપાસ થવી જોઈએ અને તાત્કાલિક પગલાં લેવાની માંગ છે કરવામાં આવી રહી છે. જી.
જી જી હરીન, આભાર આપનો તમામ માહિતી માટે.